એટલે આપણે એકલા એકલા રમે, કોઈ આવતું નથી.
એટલે બધો મોઢા ગાલ્યા પરો ભલો.
એટલે હવે શું કરો, કોઈ આવતું નથી, એકલા એકલા હોળી રમા.
હે, હમણાં કોક આવતો હશે તો ફોન કરશે ને ટેલિફોન કે.
રંગી નોખું રેડી. અને મન મારે ને તો તમે દીકરા ધોઈ નાખો. હું કમલો પહેલી સાર નીકળી ગયો હતો ને, એટલે આવે ને એટલે દીકરા રંગી નાખું રેડી.
હા, હાલ કોઈ પહેલી છે ને પહેલી ઉતરે કે મારે ગોતી તો આપણે લગાતા નતોય.
એટલે આ ઉતરાણ દી હોળી,
આઈ હોળી.
એટલે આથી હાલને આવે ને એટલે દીકરા આખો રંગી ના આવે. આપણે છે ને એમાં ભૂત દેવો કરવો રેડી.
મારે છોકરો.
અલ્યા, પાણી એકલું જ છે, કલર નથી પીધો બધા.
બોળામાં લઈને આવા પકડ.
લાવો ને છોકરો, તમને તો મેં નથી લાવ્યો. મન મેં નશો નહીં.
બસ અલ્યા, પણ ઘણું ના નોખે.
હેડો હવે હેડો.
હેડો અલ્યા, આટલો બધો લીધો કલર આજ તો કમલા નાજો આખો નાખવાનો છે.
આજ તો છે ને બેટા હળંગ આ તો કાળિયો બુથડ કરવો પરો.
હું એ જો આવો ઘાસમાં ચક બેઠો છે. એટલે છે કે નહીં?
હા,
મારો જો અમન કલર કરીને દોડી ગયો. પહેલે ફેરે બસી ગયો તો, હેલે ફેરે તો આ ધુલેટિયા તો ના બસવાલું દીકરાનો પૂરો કલર.
એટલે બસાવો બસાવો. હા, આખી બાજરીમાં દીકરા ને ધેડા.
હું આખા જેટલો કલર છે ને બધો કરી નાખો ને આખું પાણી માથ નાખ.
હા
આખું આ લુગડું નથી ભલા જેવું.
હા, કાળો બુથડ કરવો પરો છે, લાલ
ઓય
દે પરો આપડા.
ખબર પડે. ઓય હજુ તો કેટલા છે હટ બોકા એટલે હા તો
આ જો લે, હવે તો આ ભાલે માનતા તમે કર્યો છે કેવો ભાવ તો.
તમે બેટા ને બસી દો, પણ અમે એક આઈડિયો કર્યો હતો કે હારો આગળ જાય એટલે ફુગ્ગો થવા છે બેટા, પાછો તો આવવાનો જ છે, એટલે રંગી નાખશે.
લે ભૂત દેવા કર્યો તું.
એટલે અમે તને આઈડિયો કર્યો, કમલાને એવો આઈડિયો કરવાનો છે તારો કે મોતન વાત તું આઈડિયો કઈ ગયો.
કમલાન તો એવો આઈડિયા ની ડાયરેક્ટ ધેડવો.
માર પાસે એક આઈડિયો છે, લે બોલો.
બોલ બોલ. હા, રેડી, હેડો.
આ આઈડિયો કોણ થઈ કરી નાખ.
અલા છોકરો, તમે અમે ટવકો પાડો એવા આવજો રે, નક મારશું પાછા.
આઈ તમે રંજીત નાખો આખો હે.
તો ધેડવાના તમારી મોજ આખી પૂરી કર દો આપણી.
હો હા, દેવો આવે ને એવો તમ તાર જેટલો ગધેડો હોય ને એટલો ગધેડી નાખજો.
એ લુગડે નથી દેખા જેવા લે.
હે ઓય
તારું નથી દેખાણું એવો ને એવો તને કરે, તને બુચ્છડ કેવો કર્યો છે એવો ને એવો.
અલ્યા, અમે તો કાના રમારા તમે, તું તો હજી હમણે આવ્યો છે.
એ આવતો તો ના મારા બેટા છોકરા રંગ્યો પ્રોન માળા ખાસી બધું વેણી, હવે કોઈ ના આવે તો બસ. હવે ઘડીક આરામ કરવો છે ને પછી ઘરે વળગવું છે માનવ વેણવા. આહા, એવા દુખે છે હાથ તો ઘડીક બેહવું હોય અને પછી ઘરે વળગવું છે.
આ કેવા બગાડ્યા છે આખા
એટલે આ બેસ એના કરતા ઘડીક ખુઈ ગયો. આ બાબરી વાઢાઈને કીધું તું પણ આ તો કોઈ છે નહીં.
જો બાવળિયો એટલે અંડા વેણતો હોય ને કદાચ બાવળિયો બેઠો હોય તો દેખો ઊભો રે.
અલા, અહીંયા રોવાના
આખો અમે તો ધંધડી નો છે, એને તો હું ના ધધડું તો દેખો.
તો અમે શું કરી શકો?
તો આપણે બધા રંગી નાખું.
એ પેલો મોદો સોનો મોનો.
બરે બરે દેખવા દે.
સોનો મોનો પેલો તો વાતે વાળો.
શું થાય આ બધું મને તમારું આઈડિયા કીધો તો એકાદ રાડી અમે હંતાઈને બેઠો રાઈટ.
એટલે કમાલાલ, ઓ કમાલાલ, કમાલાલ,
લે કોણ છે? લે ભિખારી હોય, ભીખ ભીખ નથી. શું છે ભાઈ, આ કોણ છે આ ભિખારી?
ઓળખો ઓળખો ઓળખો.
ઓય તું વગડામ કેમ આવ્યો છે?
હે, હું આરો છું. અલા ગામમાં જો તો ઓલો છોકરા ધધેડ્યો પરો છે.
મને આ ભાળો તો ચડ્યો હતો, પણ હું તો સાફ કરી ઉપરું થોડા માટું તો રહી ગયો.
આ ભાળો, મારું મોઢું દુખાય.
ચૈનથી દેખાતો એટલે જ કોણ આ ભિખારી છે આવ્યો. ભિખારી છે.
એટલે હવે મારું બેટું શેતાઈને રહેવું પડશે.
હા તો શું કામે આયા હતા ઓય? જમા
મને તો રંજો પણ હતું, એ શેતાઈને રહેવું પડશે મારા બેટા.
હું તો આયો રો ભાઈ, વાય માર તો શેતરમ તો હું તો એમ મનતાઈ જાય હમણાં દેખ, હું તો હમણાં એમ મોલી
એટલે વગડે આબાની વાત કરતા હતા. હું આવતો હતો એટલે ઓલા છોકરા શું કે પહેલા તો કમો બચી ગયો હતો, એના તો દીકરાને કે ગારામ કરીને આખો કલરમાં ધધેડવો પડો છે, ઓળખાય નહીં, કાળિયો બુથડાયો એવો હાવ કરવો પડો.
તો પેલા તો હું છે ને અહીંયા ધમકાયા હતા ને એટલે મને એક આઈડિયા નહીં. હેલના પેરે ધમકાવા છે બેટા મારા, અડે જ નહીં ગતું મને.
અલા આઈ જા, આઈ જા,
અલે અલે
અલા આઈ જા, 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 ફોડા ફુગા.
અલા ફોડા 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 અલે કલા કલા
લા બરાબર બરાબર. લા રે જે જે જે, લા કલર, લા કલર, લા કલર, કલર, લા કલર જે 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 જે.
કલા કલા. એ અમરે અમરે
બેટા, લા કલર લા,
કલા લા કલા કીધું નાખું બધા બધા.
કલર લા.
અલે તમને ખબર નથી મને એલર્જી છે કલરની.
છોકરી અલા તારી આ તો કોક છોકરો હોય. અલા ડોલ લા પિચકારી લે.
ભાગો.
અલા લે.
એમ શું હા એમ કોક થઈ ગયું તો આપણું નામ આવશે આપણે.
અલા કાકો મારશે ને પૈસા લઈશે ઈ અલગ.
ઓય આપણે ઘરે નાઈ ધોઈ એ મતા આવવાની થઈ.
આપણે ઘરે ટનાટન થઈને હુઈ જાવ.
હાવ કોઈ ખબર નહીં પડે કે આપણે કર્યો હેડો કરતા
હા, અને કાકો વાપરી ગયા તો મારશે.
ઉવાડો કરતા કામ.
હેડ્યો છું પણ હવે આ ધુળેટી છે, કોઈ રંગીને ન કહે તો સારો છે, નકે મારે મારી બેટી એલર્જી છે એને કોક થાય પરો છે. અરે આ કોણ પડ્યું છે? આ હું હાવ લાલ લાલ કલર નું ભૂત તો શું શું આ તો કમો છે એને. એ ઉઠ, ઓય. અરે શું શું આ ચમ આમ પડ્યો છે આ ખેતરમાં? ઉઠ લે ઉઠ.
લે આ મારા બેટા મારે કપડા બગાડશે ને શું શું શીખર. એ ઉઠ લે ઉઠ લે ઉઠ લે ઉઠ. આ શું શું આ ચમ આમ પડ્યો છે તું? ઊભો થા, ઊભો થા, શું શું છે? અલે અલે એ મારે કપડા બગાડે છે તું. અલ્યા શું શું
અલ્યા કોક કોક મારું મને ચક્કર આવે છે ને આખું શરીર બળે છે.
એટલે શું છે તને? અરે તો હેડ હેડ હું દવાખાને લઈ દઉં. આ કર્યું કોણે છે આ બધું?
શીખરા કોક છોકરા આયા હતા રંગીન દાતા રહ્યા, મને યાદ કોઈ નથી. મારે ચક્કર આવે છે એવા,
અલ્યા ઓય એટલે ઓલે કોક આરવીઓ ની હવારે રંગતા હતા, મેં ભાળ્યા હતા, પણ હું બચીને નેહરી ગયો તો.
મને એલર્જી છે,
આરવીઓ હવારે હતો ને પછી શીખર ચા જો પેલો સુરાન તો ભાળ્યો તો.
મને એલર્જી છે ને મને.
હેડો એ તમને દવાખાને લઈ.